વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વાઘોડિયા રોડ પર આવેલી નારાયણ વિદ્યાલયની શાળાની સદર શાળા મૂળ જગ્યા પર પુનઃ શરૂ કરવામાં આવે એવી માગણી સાથે નારાયણ વિદ્યાલયના વાલીઓએ કલેક્ટરમાં આવેદન સાથે રજૂઆત કરી હતી વડોદરા શહેરની વાઘોડિયા રોડ પર આવેલી નારાયણ વિદ્યાલય તારીખ ઓગણીસ સાત બે હજાર ચોવીસના રોજ દિવાલ પડવાની આકસ્મિક ઘટના બની હતી જેના બીજા દિવસે બાળકોની સુરક્ષાને ધ્યાનમાં લઈને શાળા સીલ કરવામાં આવી હતી

ચાર રસ્તાના વાલીઓ છે અને શાળાના ટ્રસ્ટી છે આરસી પટેલ સર એનએ પટેલ મુકુંદ સર દક્ષેશ શાહ સર સર તમામ ટ્રસ્ટીઓ છે હવે ઓગણીસ સાત જે ઘટના બની એ પછી શાળાને સીલ કરવામાં આવ્યું આજ સુધી સીલ ખોલ્યું આજ સુધીમાં સીલ ખોલવામાં આવ્યું નથી બસ એ પ્રશ્ન માટે અમે ઘણી વખત મ્યુનિસિપલ કમિશનરને ફરિયાદ કરી પણ સીલ કેમ ખોલતા નથી અમારો પ્રશ્ન આ છે અને ક્યારે ખોલશે અને કોના દબાણથી સીલ કરવામાં આવી છે એ પ્રશ્ન પણ છે બીજો વાત કે સ્ટ્રક્ચર સેવલરી રિપોર્ટ ગુજરાત સરકારની માન્ય સંસ્થાઓ દ્વારા કરવામાં આવે છે તો આજ સુધી આ રિપોર્ટ કેમ મળ્યો નથી આ રિપોર્ટ કોને દબાવ્યો છે કેમ દબાવ્યો છે આ બધા જ પ્રશ્નોના જવાબ માટે અમે વાલીઓ તત્પર છીએ આ ઉપરાંત અમે શિક્ષકગણ પણ તત્પર છે કે અમને સીલ ખોલવા માટે વહેલીમાં વહેલી તકે મંજૂરી મળે અહીંયા અમારે શાળા જે સ્થળ સ્થળ ફેરબદલ કરવામાં આવ્યું છે શ્રી નારાયણ ઇન્ટરનેશનલની અંદર પણ તે બાળકો જવા માટે તૈયાર નથી બાળકોને કોઈ પણ હિસાબે મૂળ જે નારાયણ સ્કૂલ છે ત્યાં જ એમને અભ્યાસ કરવો છે અને ત્યાં જ એમને ભણવું છે અમારા સૌથી અગત્યના મુદ્દા એ છે કે ભાઈ સીલ ખોલો અને રિપોર્ટ આપો